એલસીબીની ટીમે અસાણા ગામના પાટિયા પાસે દારૂ ભરેલી ટ્રક ઝડપી પાડી છે. આજ બપોર ભાભર તાલુકા વિસ્તારમાંથી પસાર થતી એક મોટી ટ્રકમાં પરપ્રાંતીય દારૂ સંતાડેલો હોવાની બાતમીના આધારે એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો ઝડપાતા ભાભર પોલીસ મથકે લોકોના ટોળે ટોળા જોવા ઉમટી પડ્યા હતા. બનાસકાંઠા એલસીબીની ટીમ ભાભર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલી હતી કે પંજાબથી ગુજરાતમાં દારૂ ઘુસાડવામાં આવી રહ્યો છે, જેને લઈને થરાદ મીઠા હાઈવે પર થરાદ તરફથી આવતી GJ 04 GA 5787 નંબરની ટ્રકને ભાભર તાલુકાના અસાણા ગામના પાટિયા નજીક ઊભી રખાવી તપાસ કરતા ડ્રાઈવરને કડકાઈથી પૂછતા તેમજ ટ્રકમાં તપાસ કરતા ઉપર મરઘાના ચણના કટ્ટા તેમજ કટ્ટાની નીચે પરપ્રાંતીય દારૂની પેટીઓ ભરેલી હોવાનું જાણવા મળતા બનાસકાંઠાની એલસીબીની ટીમ દ્વારા ટ્રક તેમજ ટ્રકના ડ્રાઈવર વર્ધારામ જગમાલરામ જાટ, રહેવાસી હાથીતલા, તાલુકો જિલ્લો બાડમેર, રાજસ્થાનવાળાને ભાભર પોલીસ મથકે લાવીને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તેમજ કટ્ટા દૂર કરીને દારૂની પેટીઓ ગણવાની કામગીરી એલસીબી બનાસકાંઠા દ્વારા કરવામાં આવેલી છે, જેમાં 250થી વધુ દારૂ હોવાની જાણવા મળ્યું હતું. કેટલા રૂપિયાનો દારૂ છે, કેટલી પેટી દારૂ, તેની ગણતરી મોડી રાત સુધી કરવામાં આવી હતી. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.